ખેડા જિલ્લાના જાખેળ પ્રાથમિક શાળાના મુદ્દે ડીપીઓનું નિવેદન સામે આવ્યું છે. ડીપીઓએ કહ્યું હતું કે ટેન્ડર રાખનાર એજન્સીઓને કામ શરૂ ન કરતા મુશ્કેલી સર્જાય છે. ખેડા ઠાસરા જાખેડ પ્રાથમિક શાળાના 7 પૈકી 2 ઓરડા તોડી પાડવામાં આવ્યા છે. હજુ 5 જર્જરિત છે. જર્જરિત ઓરડાઓને તોડી પાડી ત્યાં નવા ઓરડા મંજૂર કરવા માંગણી કરી હતી. 2 ઓરડાઓના કામ વહેલી તકે શરૂ કરવા માંગ કરાઈ હતી. કુલ 461 ઓરડાની છત સામે મોટાભાગના કામો મંજૂર થયા છે. મંજૂર થયેલા ઓરડાના કામો પૈકી 128 કામો એજન્સીઓને કર્યા નથી. ખેડા જિલ્લામાં કોન્ટ્રાક્ટર એજન્સીઓને કારણે શિક્ષણ પર અસર વર્તાઈ રહી છે.
જાખેડ શાળામાં કુલ 7 વર્ગો છે, જેમાં 5 વર્ગો રિપેરિંગમાં છે, રિપેરિંગ કરવા પડે એવા છે અને 2 વર્ગખંડ છે એ જર્જરિત જાહેર કરેલા છે, જે એની એજન્સી પણ ફાળવી દેવામાં આવેલી છે. ટૂંક સમયનું કામ શરૂ થઈ જશે.
જિલ્લામાં સાહેબ શું પરિસ્થિતિ છે?
જિલ્લામાં અત્યારે હાલ 128 ઓરડાનું કામ not started છે, ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને 333 ઓરડા ટેન્ડરિંગ પ્રોસેસમાં આપવાના છે.
એટલે 400થી વધારે વર્ગો.
461 જેટલા વર્ગખંડ ખૂટે છે અને છેલ્લા 2 વર્ષમાં ખૂબ જ ઝડપથી સારી કામગીરી કરીને મોટાભાગની શાળાઓમાં વર્ગખંડો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે.